સમાચારમાં આગળ વાત અમદાવાદની, તો અમદાવાદમાં ઈ કોમર્સ વેબસાઇટ હેકિંગ મુદ્દે હવે મોટો ખુલાસો થયો છે. બેંકના ડેપ્યુટી મેનેજર સહદેવ ખોખરની તપાસમાં મોટો ખુલાસો. ડેપ્યુટી મેનેજરે અનેક લોકો પાસેથી કમિશનના રૂપિયા મેળવ્યા હોય તે પ્રકારનો ખુલાસો થયો છે. ડેપ્યુટી મેનેજરના એકાઉન્ટમાં રહેલા 2 લાખ રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા. કોટક અને બંધન બેંકના કર્મચારીઓની સંડોવણી બાબતે પણ હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. તો ઈ કોમર્સ વેબસાઇટ અને જેના હેકિંગ મુદ્દે આ મોટો ખુલાસો થયો છે. બેંકના ડેપ્યુટી મેનેજર સહદેવ ખોખરની તપાસમાં મોટો ખુલાસો. ડેપ્યુટી મેનેજરે અનેક લોકો પાસેથી કમિશનના રૂપિયા લીધા હોય તે પ્રકારનો ખુલાસો. ડેપ્યુટી મેનેજરમાં એ જેના એકાઉન્ટ હતું તે ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. બંને એકાઉન્ટ 2 લાખ રૂપિયા ફ્રીઝ કરી દેવામાં આવ્યા અને જે બેંકના કર્મચારીઓ છે તે કર્મચારીઓની સંડોવણી છે કે નહીં તે બાબતે પણ હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. ડેપ્યુટી મેનેજરે અનેક લોકો પાસેથી કમિશનના રૂપિયા લીધા હોય તે પ્રકારનો ખુલાસો. ડેપ્યુટી મેનેજરમાં એ જેના એકાઉન્ટ હતું તે ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. બંને એકાઉન્ટ 2 લાખ રૂપિયા ફ્રીઝ કરી દેવામાં આવ્યા અને જે બેંકના કર્મચારીઓ છે તે કર્મચારીઓની સંડોવણી છે કે નહીં તે બાબતે પણ હાલ અત્યારે તપાસ ચાલી રહી છે.